ભાજપ પ્રચારમાં તબક્કાવાર આગળ વધે છે. હળવાશ ભર્યા વાતાવરણમાં પેજ સભ્યોને મળ્યા. આજરોજ rajkot ખાતે સ્વામિનારાયણ સંકુલમાં ભારતીય જનતા પક્ષના એ જ પ્રમુખો, પેજ સભ્યો અને તમામ ભારતીય જનતા પક્ષના આગેવાનોની હાજરીમાં અત્યંત હળવાશ ભર્યા વાતાવરણમાં સી આર પાટીલે તમામને સંબોધ્યા હતા અને ડિજિટલ માધ્યમથી પ્રચાર કઈ રીતે કરવો તેની માહિતી આપી હતી. રાજકોટની બપોરે સૂઈ જવાની માનસિકતા સંદર્ભે હળવાશથી જણાવ્યું હતું કે ચૂંટણીના માહોલમાં બપોરની ઊંઘ હવે રાજકોટવાસીઓ નથી લેતા. મીડિયાનો યોગ્ય ઉપયોગ કરવો, બિનજરૂરી વોટ્સએપ મેસેજ ન કરવા. ભાષણબાજીમાં પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના રોષનો ભોગ બન્યા છે અને ગુજરાતમાં ધીમે ધીમે તે વિરોધ પ્રસરતો જાય છે તેને ધ્યાનમાં લઈ અને ટકોર કરી હતી કે ભાષણ કરતી વખતે પણ શબ્દો ઉપર ધ્યાન આપવું. નંદા કાર્યકરોની આ મિટિંગમાં રાજકોટના તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, શહેર ભાજપના આગેવાનો, પ્રદેશ ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા.